તો ભાઈ, તમે જોઈ રહ્યા છો, જો આ મકાનો છે અમારા જૂના. તો અમે બધી સાફ સફાઈ કરીએ છીએ, આ લાકડા ને બાકડા ને જે બધું અહીંથી હટાવીએ છીએ. હેલો ગાઈસ, તો welcome to my YouTube channel. સ્વાગત છે તમારું અમારા પહેલા વિડીયોમાં. ને હોપ કરીશ કે તમે બધા મજામાં જ હશો, તો હું પણ મજામાં જ છું. ને આ છે મારા યુટ્યુબ ચેનલનો પહેલો વિડીયો. તો બધા મિત્રોને નમ્ર વિનંતી કે મને સપોર્ટ કરો. તો ભાઈ, તમારો નાનો ભાઈ સમજીને મને સપોર્ટ કરજો, કારણ કે તમારા માટે અમે નવા વિડીયો બનાવી શકીએ, તમારા માટે નવા યુટ્યુબ લઈ આવી શકીએ. તો ભાઈ, સપોર્ટ કરતા રહેજો અમને. તો ભાઈ, હું ક્યાં રહું છું એ પણ હું તમને ઇન્ટરવ્યૂ આપી દઈશ. તો ભાઈ, જો આ અમારું ઘર છે, તમે જોઈ રહ્યા છો. તો આ અમારું ઘર છે. તો ગાઈસ, તો અહીંયા અમારું ખાવાનું બને છે, તો અમે અહીંયા પકાવીએ છીએ ખાવાનું. તો ભાઈ, ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના માણેકપુર ગામમાંથી હું બિલોંગ કરું છું. તો ભાઈ, આજનો જે પહેલો બ્લોગ વિડીયો છે એ હું તમારો અમારા જૂના મકાનથી શરૂઆત કરીશ. તો હાલો, તમને દેખાડીશું અમારું જૂનું મકાન. પહોંચી ગયા છે અત્યારે ફાઇનલી અમે અમારા જૂના મકાને. ઓહ, દાના મામા અમારા જો. તો હાલો ભાઈ, અમે અમારા જૂના મકાને પહોંચી ગયા છે, તો તમને દેખાડીએ. હાલો, લાકડા કાપે એ અમારા દાના મામાને મારા મમ્મી જે લાકડા કાપે તમને દેખાડીએ હાલે. તો ભાઈ, તો અમારા દાના મામા છે એ સાફ સફાઈમાં લાગી ગયા છે, લાકડા છે એ કાપવામાં. તો ભાઈ, તમે જોઈ રહ્યા છો, જો આ મકાનો છે અમારા જૂના. તો અમે બધી સાફ સફાઈ કરીએ છીએ, આ લાકડા ને બાકડા ને જે બધું અહીંથી હટાવીએ છીએ. તો જો આ કાંટાને નાખેલા છે. તો હાલો, તમને દેખાડો વાળી. તો ભાઈ, આ મારા મમ્મી છે, એ બધા સાફ સફાઈ કરવા માટે આવ્યા છે અત્યારે. તો અમે પણ જરીક હાથને મદદ કરવા લાગીએ. તો તમને મળશું નિશાળે, નિશાળને. તો ગાઈસ, અમે અત્યારે ફાઇનલી નિશાળને પાછળ અમે આવી ગયા છે. તો અમારે જે શૈલેષભાઈ છે એને ગાડી શીખવાડવાની છે, તો એને ગાડી શીખવાડવા માટે અમે લઈને આવ્યા છે અહીંયા પ્લોટમાં. તો ચાલો, તમને દેખાડીશું કે અમે શૈલેષભાઈને જે ગાડી શીખવાડીએ છીએ. શૈલેષભાઈ જો આમ પીડ્યા છે ગાડી. તો હાલો, તમને મળીએ ત્યાં. તો દોસ્તો, આમ તમે જોઈ રહ્યા છો કે અમે નિશાળની પાછળ આ શૈલેષભાઈ જે ગાડી શીખે છે. તો એ ગાડી શીખે તો અમે થોડુંક ફરી લઈએ. તો કેમ છો બધા, મજામાં? તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળ્યું તો મને આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.